હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બેંક ઓફ બરોડામાં જે નવી ભરતી આવી ગઈ છે, આડત્રીસ જગ્યા પર ભરતી છે. પગાર છે સેંતાલીસ હજાર રૂપિયા પગાર અને છેલ્લી તારીખ આઠ બે સુધી તમે અરજી કરી શકો છો. પણ વિગતવાર જોઈએ તો આપણે આમાં બેંક ઓફ બરોડા ખાલી જગ્યા પર વાત કરીશું, ભરતી શૈક્ષણિક લાયકાત શું છે અને ઉંમર મર્યાદા શું પણ શું રહેવાની છે એની પણ વાત કરીશું. અરજી ફીની પણ વાત આપણે કરવાના છીએ અને જે પસંદગી પ્રક્રિયા છે એના વિશે વાત કરીએ તો વીડિયો આપણે શરૂ કરીએ. તો આપણે જોવા જઈએ તો બેંક ઓફ બરોડામાં જે ભરતી છે, બરાબર, સુરક્ષા અધિકારી માટે જે ભરતી છે અને આપણે જોવા જઈએ તો આડત્રીસ જગ્યા, પોસ્ટનું નામ છે સુરક્ષા વ્યપાક, એટલે તમારે સુરક્ષા કરવાની રહેશે અને વેબસાઇટ પણ અહીંયા આપેલી છે અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આપણે વાત કરીએ તો વેકેન્સીમાં જો કુલ જગ્યા આડત્રીસ સુરક્ષા અધિકારીની જગ્યા છે અને નીચે માત્ર કેટેગરી આપણે જોઈએ એમ બરાબર અલગ અલગ કેટેગરી પ્રમાણે છે. આપણે જોઈએ અલગ અલગ કેટેગરીમાં તો આપણે જનરલ જનરલ માટે અઢાર જગ્યા, ઓબીસી માટે દસ જગ્યા, ઈ ડબલ્યુ ઈ એચ ઉપર ત્રણ જગ્યા છે અને એસસી માટે પાંચ જગ્યા અને એસટી માટે બે જગ્યા, કુલ આડત્રીસ જગ્યા પર આ ભરતી છે. તો બેંક ઓફ બરોડા જે W W dot bank of Baroda લખશો એટલે તમારે જેમાં એમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. એમાં કઈ રીતના ફોર્મ ભરશું એ પણ આપણે જોવાના છીએ, ટૂંકમાં શોર્ટમાં જોઈ લઈએ. અને આપણે જો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો યુનિવર્સિટી અથવા સ્નાતક, એટલે તમારે મતલબ ગ્રેજ્યુએટ કમ્પ્લીટ હોવું જોઈએ, એ આમાં ફોર્મ ભરી શકે. અને ઓછામાં ઓછા ત્રણ મહિના માટે કોમ્પ્યુટર કોર્સનું પ્રમાણપત્ર, એટલે તમારે કોમ્પ્યુટર કોર્સનું પ્રમાણપત્ર એટલે સીસીસીનું સર્ટિફિકેટ તમારે આમાં જોઈએ છે, એટલે એ એક યાદ રાખવાનું રહેશે બધા મિત્રોએ. અને ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉંમર મર્યાદા એક જાન્યુઆરીથી સુધી પચીસ, એટલે પચીસથી પાંત્રીસ વર્ષનો વય મર્યાદાનો ટાઈમ છે, એટલે તમારે પચીસ વર્ષથી પાંત્રીસ વર્ષના હો તો આમાં તમે એપ્લાય કરી શકો. અને ઓનલાઈન અરજી ફીની વાત કરીએ તો આપણે જે તમારે W W bank of Baroda લખશો એટલે એના પર તમે લોગિન કરી અને ત્યાં ફોર્મ ભરવાનું રહેશે. અહીંયા આપેલું છે જનરલ ઓબીસી માટે છસો રૂપિયા અને અન્ય માટે છે સો રૂપિયા છે, એમાં ફી રાખેલી છે. તો તમે જે કેટેગરીમાં આવતા હોય એ પ્રમાણે તમારે ફી ભરવાની થાય, તો બરાબર એ તમારી કેટેગરી ચોઈસ કરો એટલે તમને ખબર પડે કે કઈ રીતના છે. અને ઓનલાઈન અરજી કરવાની તારીખ તો ઓગણીસ બે અરજી કરવાની છેલ્લી તારીખ છે, તો આઠ બે સુધી તમારે અરજી તમે કરી શકો છો. તો આ રીતના છે, ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન જે થતું હોય છે. તો આ રીતના જે વીડિયો છે તો.